નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ના ચડોતર ખાતે ડોક્ટર સેલ દ્વારા ધન્વંતરી ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા. ધનતેરસના દિવસે ચડોતર ખાતે આવેલ કમલમમાં ડોક્ટર સેલ દ્વારા ધન્વંતરી ભગવાનની પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ ઉપસ્થિત રહી ધન્વંતરી ભગવાનની પૂજા અર્ચના કરી હતી. તમામ લોકોએ આરતીનો લહાવો લીધો હતો.
સનાતન ધર્મ સંસ્કૃતિ મુજબ આજે ધનતેરસનો પવિત્ર અને પાવન પ્રસંગ છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી banaskantha દ્વારા ભગવાન ધન્વંતરીજીનું પૂજા પ્રાર્થનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આમાં ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લાના મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ અને સંજયભાઈ બ્રહ્મભટ્ટ, અમારા ડૉક્ટર સેલના કન્વીનર શ્રી હિતેશભાઈ અને રીતેશભાઈ સાથે સૌ કાર્યકર્તા મિત્રોએ ભગવાન ધન્વંતરીજીની પૂજા કરી, પ્રાર્થના કરી અને સૌ લોકોની સુખાકારી અને સમૃદ્ધિમાં દિન પ્રતિદિન વધારો થાય, સમગ્ર banaskantha જિલ્લો, gujarat પ્રદેશ અને આપણું ભારત વર્ષ સુખી અને સમૃદ્ધ થાય એવી પ્રાર્થના કરવામાં આવી. ધન્યવાદ.
Okay.
The Banaskantha mercantile cooperative બેંકના સર્વે ગ્રાહકો તથા સભાસદોને દીપાવલીના શુભ અવસરે નૂતન વર્ષાભિનંદન. સફળતાના દ્રઢ સંકલ્પ સાથે the Banaskantha Mercantile Cooperative Bank Limited ચોપનમાં વર્ષમાં પ્રવેશેલ છે તથા સોળસો પચાસથી કરોડથી વધુના બિઝનેસ સુધી પહોંચેલ છે. આપ સર્વેના સાથ અને સહકાર થકી આપણી બેંક ટૂંક સમયમાં એક હજાર કરોડ ડિપોઝિટનું શિખર સર કરવા જઈ રહી છે. તેમજ સમગ્ર જિલ્લામાં આગવું સ્થાન ધરાવતી આપણી બેંક સૌના આપ સૌના સહકાર વડે આપના સૌના દ્વારા ચાલતી બેંકની આજ દિન સુધીની અવિરત વિકાસ યાત્રામાં સહભાગી બનેલા એવા સૌ મારા સભાસદશ્રીઓ, મારા થાપણદારો, બેંક પરિવાર તરફથી આપ સર્વેનું જીવન મંગલમય રહે તથા નિર્મળ ભાવથી નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું. આવનારું નવીન વર્ષ આપ સર્વે માટે સુખ, સમૃદ્ધિ તથા તંદુરસ્તી અને ઐશ્વર્ય ભરેલી ખુશીઓ લઈને આવે તેવી પ્રભુને પ્રાર્થના. બેંકના વિકાસમાં આપ સર્વેનો સાથ અને સહકાર મળી રહે તે અભ્યર્થના સહ આપ સર્વેને નૂતન વર્ષના નૂતન વર્ષાભિનંદન.